ઇતિહાસ ગવાહ છે કે પ્રેમ માટે લોકોએ યુદ્ધો કર્યા છે, મહેલો ચણાવ્યા છે. પણ શું તમે ક્યારેય એ વિચાર્યું છે કે પ્રેમની નિશાની તાજમહેલ બનાવનાર બાદશાહનો અંત કેવો આવ્યો હશે? જે શાહજહાંના એક ઇશારે હજારો મજૂરો કામે લાગી જતા, તે શાહજહાંને પોતાના છેલ્લા દિવસોમાં પીવા માટે પાણી પણ નસીબ નહોતું થયું. જેના ખજાનામાં કોહિનૂર હીરો હતો, તેના જીવનના છેલ્લા આઠ વર્ષ અંધારામાં વીત્યા. આજે આપણે ઇતિહાસના પાના પલટાવીશું અને જોઈશું એક પિતાની લાચારી, એક પતિનો અમર પ્રેમ અને એક બાદશાહનું દર્દનાક પતન. આ કહાણી છે શાહજહાંના છેલ્લા આંસુઓની.
વાત એ સમયની છે જ્યારે મુઘલ સલ્તનત તેની ટોચ પર હતી. શાહજહાં એટલે દુનિયાનો રાજા. તેની પાસે બધું હતું, પણ તેનું હૃદય માત્ર મુમતાઝ માટે ધડકતું હતું. સોળસો એકત્રીસની સાલ, મુમતાઝ મહેલ પોતાની છેલ્લી શ્વાસ લઈ રહી હતી. કહેવાય છે કે મરતા પહેલા મુમતાઝે શાહજહાં પાસેથી એક વચન લીધું હતું, મારા માટે એક એવી ઇમારત બનાવજો જેવી દુનિયામાં ક્યાંય ન હોય. શાહજહાંનું હૃદય તૂટી ગયું હતું. તેના વાળ રાતોરાત સફેદ થઈ ગયા. તેણે રાજકાજ છોડી દીધું અને પોતાનું જીવન તાજમહેલ બનાવવા માટે સમર્પિત કરી દીધું. બાવીસ વર્ષ, વીસ હજાર મજૂરો અને શાહજહાંનો પ્રેમ, ત્યારે જઈને બન્યો આ સફેદ સંગેમરમરનો તાજમહેલ. પણ તેને ક્યાં ખબર હતી કે આ મહેલ જ તેના દુઃખનું કારણ બનશે.
સમયનું ચક્ર ફર્યું. શાહજહાં વૃદ્ધ થયો અને સોળસો સત્તાવનમાં તે ભયંકર બીમાર પડ્યો. તેના ચાર દીકરાઓ હતા: દારા શિકોહ, સુજા, મુરાદ અને ઔરંગઝેબ. શાહજહાં દારા શિકોહને રાજા બનાવવા માંગતો હતો, પણ ઔરંગઝેબની નજર ગાદી પર હતી. સત્તાની લાલચ લોહીના સંબંધો કરતાં મોટી થઈ ગઈ. ઔરંગઝેબે પોતાના જ ભાઈઓને મારી નાખ્યા અને પોતાની સેના લઈને આગ્રા પહોંચ્યો. વિચારો, એ પિતાની હાલત શું હશે જેણે પોતાના દીકરાઓને લડતા જોયા? ઔરંગઝેબે આગ્રાના કિલ્લાનો પાણી પુરવઠો કાપી નાખ્યો. શાહજહાંએ કિલ્લાની અંદરથી પત્ર લખ્યો, મારા જ કિલ્લામાં મને કેદી બનાવી દીધો. પણ ઔરંગઝેબનું દિલ પથ્થર બની ગયું હતું.
આ ઘટના ઇતિહાસના સૌથી કાળા પ્રકરણોમાંની એક છે. કિલ્લામાં પાણી ખૂટી ગયું. શાહજહાં, જે આખા હિન્દુસ્તાનનો બાદશાહ હતો, તે પાણીના એક ઘૂંટડા માટે તરસતો હતો. તેણે ઔરંગઝેબને એક પત્ર લખ્યો હતો, જેના શબ્દો આજે પણ રૂવાણા ઊભા કરી દે છે. શાહજહાંએ લખ્યું, તારા કરતાં તો હિન્દુઓ સારા છે, જે પોતાના મરેલા પિતૃઓને પણ પાણી અર્પણ કરે છે, અને તું જીવતા પિતાને પાણી માટે તડપાવે છે.
છતાં ઔરંગઝેબ ન પીગળ્યો. અંતે શાહજહાંએ હાર માની લીધી. તેણે પોતાનો તાજ ઉતારી દીધો અને આગ્રાના કિલ્લાના મુસમ્મન બુર્જમાં નજરકેદ સ્વીકારી લીધી.
હવે શરૂ થયા તે આઠ વર્ષના એકાંતના દિવસો. બધાએ શાહજહાંનો સાથ છોડી દીધો હતો, સિવાય એક વ્યક્તિ, તેની મોટી દીકરી જહાંઆરા. જહાંઆરાએ નક્કી કર્યું કે તે પોતાના પિતા સાથે કેદમાં રહેશે. રોજ સવારે શાહજહાં ઉઠતો અને તેની નજર સામે યમુનાને પેલે પાર તાજમહેલ દેખાતો. તે કલાકો સુધી એકી ટશે ત્યાં જોઈ રહેતો. ક્યારેક તે રડતો, ક્યારેક હસતો. તેને એ ગુંબજમાં મુમતાઝ વાતો કરતી લાગતી. તે ઈચ્છતો હતો કે યમુનાની બીજી બાજુ તે પોતાના માટે એક કાળો તાજમહેલ બનાવે, પણ હવે તે સપનું સપનું જ રહી ગયું હતું. જાન્યુઆરી સોળસો છાસઠ, શાહજહાંનું શરીર સાવ ક્ષીણ થઈ ગયું હતું. તે પથારીમાંથી ઊભો થઈને બારી સુધી જઈ શકે તેવી પણ તાકાત નહોતી. તેણે જહાંઆરાને કહ્યું, "મને એવી રીતે સુવડાવ કે મારી નજર તાજમહેલ પર રહે." જ્યારે તે ગરદન પણ ન ફેરવી શક્યો, ત્યારે સામે એક નાનકડો અરીસો મૂકવામાં આવ્યો. એ અરીસામાં તાજમહેલનું પ્રતિબિંબ પડતું હતું. એ પ્રતિબિંબ જોતા જોતા મુમતાઝનું નામ હોઠ પર લઈ ચુમ્મોતેર વર્ષની ઉંમરે શાહજહાંએ પોતાની છેલ્લી શ્વાસ લીધી. ઔરંગઝેબે તેને રાજકીય સન્માન સાથે દફનાવવાની પણ ના પાડી દીધી. ચૂપચાપ રાતના અંધારામાં શાહજહાંના શબને તાજમહેલમાં મુમતાઝની કબરની બાજુમાં દફનાવી દેવામાં આવ્યું. બે પ્રેમીઓ જે જીવતા અલગ હતા, તે મોત પછી કાયમ માટે એક થઈ ગયા.
મિત્રો, તાજમહેલની સુંદરતા પાછળ એક બાદશાહનું આવું દર્દ છુપાયેલું હતું. સત્તા, સંપત્તિ બધું નાશવંત છે, પણ પ્રેમ અને બલિદાન અમર છે. તમને આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવતા એપિસોડમાં આપણે જોઈશું મેવાડની એ વીર માતા પન્નાધાઈની કહાની, જેણે માતૃભૂમિ માટે કાળજા પર પથ્થર મૂક્યો હતો. સબસ્ક્રાઇબ કરો Itihas થ્રીડી વર્લ્ડ અને જોતા રહો ઇતિહાસની અજાણી વાતો.